હેલો ફ્રેન્ડ્સ, શું તમારી પાસે પણ આવી જૂની સાડીઓની લેસ પટ્ટીઓ પડેલી છે અને આ લેસ પટ્ટીનો શું ઉપયોગ કરવો તે તમને ખબર નથી ને આમનામ જ પડેલી છે? તો આ વિડીયો તમારા માટે છે. આ નકામી પડેલી લેસ પટ્ટીમાંથી તમે ખૂબ જ સરસનું એવું એક નવરાત્રિ સ્પેશિયલ વસ્તુ રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ, અને તમારા ખૂબ ઝાઝા પૈસાની પણ બચત થશે. તો આ રીતે ઘરમાં નાનો મોટો સામાન તો આપણી પાસે પડેલો જ હોય છે, જેમ કે આ કોડીઓ છે, કટ મિરર છે, પોમપોમ છે અને આવા જૂના લેસ પટ્ટા તો આપણી પાસે પડેલા જ હોય છે. અને ન હોય ફ્રેન્ડ્સ તમારી પાસે આવા જૂના લેસ પટ્ટા, તો તમને કોઈ પણ મટીરિયલ શોપ ઉપર આસાનીથી મળી જશે. હાલ નવરાત્રિમાં આ રીતનું મિરર વર્કવાળી કોઈ પણ વસ્તુ હોય ને તે ખૂબ જ ટ્રેન્ડિંગ હોય છે ફ્રેન્ડ્સ. તો તમે આવી નાની નાની વસ્તુ બનાવીને ખૂબ ઝાઝા પૈસાની બચત કરી શકો છો અને નવરાત્રિ એન્જોય કરી શકો છો. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, વિડીયોમાં જણાવેલું છે તે મુજબ તમારે લેસ પટ્ટીઓ અહીંયા કટ કરવાની છે. તો એક આપણે આ રીતનો ચોરસ ટુકડો કટ કરી લેશું અને બીજો ટુકડો છે તે થોડો એવો આપણે લાંબો રાખવાનો છે. આ પ્રોડક્ટ તમારે જેવડી નાની મોટી બનાવી છે ફ્રેન્ડ્સ તે મુજબ તમે જેટલી લાંબી લંબાઈ પસંદ હોય તે રીતે તમે આ લેસ પટ્ટી કટ કરી શકો છો. તો એક આપણે આ રીતનો લાંબો ટુકડો રાખેલો છે અને એક આ રીતનું આપણે અહીંયા કટિંગ કરેલું છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે બંનેને સરસ આ રીતે માપી લેવાના છે, જે નાનો લેસ પટ્ટો હતો ને તે. હવે વચ્ચે વચ આપણે આ રીતે સેન્ટરમાં જ સોય દોરાની મદદથી આ રીતના થોડું એવું તેમાં સીવી લેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બસ આ જ રીતના આપણે તેમાં સિલાઈ કરી દેવાની છે. આમાં તમારે સિલાઈ મશીનની પણ જરૂર નથી અને 5થી 10 મિનિટમાં જ તમે આ વસ્તુ બનાવીને તૈયાર કરી લેશો. અને આ રીતે હળવા હાથે ખેંચવાનું છે, તમે અહીંયા જોઈ શકો છો, એટલે આ રીતનો કાંઈક શેપ રેડી થઈ જશે. થોડું એવું હળવા હાથે ખેંચીને આ રીતના ફ્રેન્ડ્સ તમારે ત્યાં દોરી થોડી એવી વીંટી દેવાની, જેથી સરસ એવો શેપ બનેલો જ રહે. તમે જોઈ શકો છો આ રીતના જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે રીતે તમારે તેમાં દોરો વીંટી દેવાનો છે. થોડું એવું ખેંચીને ટાઈટ સરસ ફિનિશિંગ સાથે આ વસ્તુ બનાવવાની છે. તો અહીંયા સરસ એવી આપણે ગાંઠ લગાવી દીધી છે. તો હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, જે આ લાંબી પટ્ટી છે તે લઈ લેશું આપણે. નવરાત્રિ માટે ફ્રેન્ડ્સ તમે ઘરમાં પડેલી જ આવી નકામી લેસ પટ્ટીઓમાંથી ખૂબ જ સુંદરની વસ્તુ રેડી કરી શકો છો અને તમારી ફેશનમાં ચાર ચાંદ લગાવી શકો છો. તો બસ આ રીતનું આપણે સરસ તેમાં ગાંઠ લગાવી દીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે જે લાંબો પટ્ટો હતો ને તેને પણ આ રીતે આપણે સરસ બંને છેડા ભેગા કરીને સેન્ટરમાં આ રીતે લગાવી દેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતના બસ વચ્ચે તેને આપણે સરસ ફિટ કરી દેવાનો છે, એટલે એકદમ સરસ એવો બટરફ્લાય જેવો શેપ આવી જશે. તમે અહીંયા જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, આ રીતે સેન્ટરમાં આપણે લગાવવાનું છે. નાના મોટું ન રહીએ ને તે માટે ફ્રેન્ડ્સ તમારે અહીંયા શું કરવાનું છે, સોય દોરાની મદદથી સેન્ટરમાં ફરીવાર તમારે સિલાઈ લગાવી દેવાની. જે રીતે આપણે ઓલામાં સિલાઈ લગાવેલી પહેલાં બટરફ્લાયમાં, તે જ રીતે આ બટરફ્લાયમાં પણ આ જ રીતથી તમારે સિલાઈ લગાવી દેવાની અને જે પેલું બટરફ્લાય બનાવેલું ને તેને આની સાથે જોઈન્ટ કરી દેવાનું, જેથી ફિનિશિંગ સરસ એવું આવી જાય.
તો આ ટ્રીક ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગતી હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા આપણે બંનેને સરસ જોઈન્ટ કરી દઈશું. તમે અહીંયા જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, બસ સાવ સરળ સિમ્પલ છે. જો તમને ફાવતું હોય ને તો બંનેને સરસ એકસાથે પણ તમે મોટા દોરાથી આ રીતના સેટ કરી શકો છો. સાવ સરળ સિમ્પલ છે. તમે ક્યારેય પણ સોય દોરો હાથમાં નહીં લીધો હોય ને તો પણ તમારાથી પહેલી વારમાં જ પરફેક્ટ એવી આ વસ્તુ બનીને રેડી થશે. અને આ વસ્તુ માર્કેટમાં ખૂબ મોંઘી મળે છે, 300થી 400 રૂપિયામાં મળે છે, પણ ઘરે તમે નકામી વસ્તુમાંથી બનાવીને તૈયાર કરી શકો છો જો તમારી પાસે આવી લેસ પટ્ટીઓ પડેલી હોય તો. તો હવે આ રીતે સોય દોરાની મદદથી આપણે સરસ ફિનિશિંગ આપી દેવાનું છે. આપણે જે બજારમાંથી વસ્તુ લઈ આવે તે સરસ ચીપકાવેલી હોય છે, એટલે આપણને દેખાવ તો સારો લાગે પણ થોડા જ સમયમાં તે તૂટી જાય છે. પણ આ રીતે ઘરે આપણે બનાવીએ છીએ એટલે સરસ મજબૂત બનાવવાનું, જેથી જરા પણ ખેંચવાથી તૂટે નહીં. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો, સરસ એવું ફિનિશિંગ સાથે આપણે બટરફ્લાય રેડી કરી લીધું છે. હવે પરફેક્ટ એવો લુક આપવા માટે ફ્રેન્ડ્સ શું કરવાનું છે, જે આ નીચે લેરિયા જેવા પટ્ટા આપણે રાખેલા છે ને તેને આ રીતે ક્રોસમાં કટ કરવાના છે. તમે અહીંયા જોઈ રહ્યા છો, આ રીતે સરસ તેમાં કટ લગાવી દેવાનો છે. બંને સાઈડ આપણે સરસ કટ લગાવી દેશું. સરસ સેન્ટરથી કટ લગાવવાનું એટલે પરફેક્ટ એવું ફિનિશિંગ આવે. તમે અહીંયા જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, બસ આ રીતના આપણે તેમાં કટ લગાવી દેવાના છે. હવે જ્યાં આપણે બંને ઓલા જોઈન્ટ કરેલા હતા ને લેસ પટ્ટા, ત્યાં આપણે વચ્ચે પોમપોમ ચિપકાવી દેશું, અથવા તમારી પાસે કોઈ નાનો મોટો પેચ હોય ને તો તે પણ તમે અહીંયા ચિપકાવી શકો છો. ગ્લુ ગનની મદદથી ચિપકાવી શકો છો અથવા ટાંકો પણ લગાવી શકો છો. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, લઈ લેવાની છે કોડી. કોડી હોય તો કોડી ચાલે, ઘૂઘરી ચાલે, નાની મોટી જે શેપની ઘૂઘરી હોય તે લઈ શકો છો, અથવા કોઈ સરસ એવી ડેકોરેશન વસ્તુ છે તો તેનો ઉપયોગ કરીને પણ તમે તેને અહીંયા ચિપકાવવા માટે ઉપયોગમાં લઈ શકો છો. તો હવે આપણે અહીંયા શું કરવાનું છે, કલરફુલ કોડીઓ છે તે ચિપકાવી દેશું. તો આ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ જેટલી સમાય એટલી કોડીઓ ચિપકાવી દેવાની છે. નવરાત્રિમાં મિરર, કોડીઓ અને આવું કલરફુલ વસ્તુ જ હોય છે જ્વેલરીમાં, જે ખૂબ જ સુંદર લાગે છે. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે બંને સાઈડ સરસ એવી ચિપકાવી દેવાની છે કોડીઓ. તમે અહીંયા જોઈ રહ્યા છો, લટકન આપણે મીડિયમ રાખેલા છે જેથી વાળની અંદર પણ ભરાય નહીં એટલા માટે. તો ખૂબ જ સુંદરની એવી બટરફ્લાય પિન આપણે રેડી કરી લીધી છે. આ પિન તમે ફ્રેન્ડ્સ જો વાળમાં લગાવશો ને તો તમારી હેરસ્ટાઈલમાં પણ ચાર ચાંદ લાગી જવાના છે. સિમ્પલ એવી હેરસ્ટાઈલ વાળેલી હશે ને તો પણ ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે વચ્ચે આપણે પિનને ચિપકાવી દેવાની છે. તમારી પાસે જે પિન મળે તમે તે પિનનો ઉપયોગ કરીને હેર પિન તમે અહીંયા ચિપકાવી શકો છો, અથવા તમારે હેર બેન્ડ નાખવી છે તો હેર બેન્ડ પણ અહીંયા તમે ચિપકાવી શકો છો. પસંદ તમારી છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો ઘરમાં જ પડેલી નકામી વસ્તુમાંથી તમે કેટલી સુંદરની વસ્તુ રેડી કરી લીધી છે. આ પિન તમે માર્કેટમાં ખરીદવા જશો ને ઓનલાઈન તો 200થી 300 રૂપિયામાં તમને મળે છે, પણ ઘરે તમે નકામી વસ્તુમાંથી રેડી કરી લીધેલી છે. જો આવી કઈ વસ્તુ તમારી પાસે ન પડેલી હોય ને ફ્રેન્ડ્સ, તો તમને માર્કેટમાં આસાનીથી આવી લેસ પટ્ટીઓ અત્યારે નવરાત્રિની સિઝન છે ને તો મળી આવશે.
તો તે પટ્ટીઓ લઈને આવી નાની બાળકીઓ માટે તમે ખૂબ જ સુંદરની જ્વેલરી રેડી કરી શકો છો. તો જરૂરથી ફ્રેન્ડ્સ, આ રીતે ટ્રાય કરજો.